દિયોદર તાલુકાના મખાણું ગામે જન્માષ્ટમી અનોખી પરંપરાની રીતે ઉજવણી કરવામાં આવે છે. બનાસકાંઠામાં અનોખી પરંપરા મુજબ મહિલાઓ દેશી ઢોલના તાલે કાનુડો રમે છે અને આઠમની ગામની કુવાસીઓ દેદીઓ રમે છે અને સાંજે તળાવમાંથી માટી લાવી અને મધરાતે કાનુડો બનાવે છે અને બીજા દિવસે બધી બહેનપણીઓ ભેગી થઈને કાનુડે રમે છે. આવી જ અનોખી પરંપરા આજે પણ દિયોદર તાલુકાના મખાણું ગામે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરવામાં આવે છે અને આજે પણ ભારતીય સંસ્કૃતિની ઓળખ જાળવી રાખી છે. ખાસ કરીને વર્ષ દરમિયાન જે તહેવારની આતુરતાપૂર્વક રાહ જોવાય છે તેવા જન્માષ્ટમીના પર્વની ઉજવણી માટે પણ આ વખતે મખાણું ગામની બહેનો કૃષ્ણ ભક્તિમાં મસ્ત જોવા મળી હતી. ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ જન્મોત્સવનું અનેરું મહત્વ હોય છે. વાત કરીએ મખાણું ગામની અને ગામડાઓની બાળાઓ અને મહિલાઓ અહીંની તળાવમાંથી માટી લાવી અને માટીનું કૃષ્ણ ભગવાન અને રાધાજીની માટીની મૂર્તિ બનાવીને બહેનો દેશી ઢોલના તાલે રાસ ગરબે રમે છે. દિયોદર તાલુકાના મખાણું આજે પણ જો કે બહેનો કાનુડાના ગીતો ગાઈ દેશી ઢોલના તાલે કાનુડે રમે છે. આ પ્રાચીન પરંપરા આજે ગામડાઓમાં પણ જળવાઈ રહી છે. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.